આપણે બાંધી દીધું.
અમારે હજી એક રાખડી છે મનસુખભાઈની.
હા,
હવે 100 રૂપિયા દેવાંશીને દેજે ને 100 કિશન દેજે હો. રાખડી બાંધવા દે હાલે. રાખડી બાંધે એટલે પછી બેને 100 100 દેજે હો.
બે બે કે 100 રૂપિયા? તો તારી માને તને કીધું નતું ઘરેથી?
ચાંદલો કર્યો? આ માથી રીતે લેવાય.
હાલે એમ નો આવડે હજી નો આવડે,
બધી પીછા બોલા ખબરમાં બોલાની આમ જ કર્યું.
નો આવડે.
હવે નાનકી છે, નો આવડે.
કઈ આ એને આમ કર્યું, એમ કોઈ કે લે, હરખું તો કરજે, એમ કરવાનું હોય.
હાલે ઓલાને તો આમ બેહાડો.
એને અરે તું અહીંયા આવતો.
એને ખબર તો પડે.
એને બાંધવાની છે. આ વિવેક્યા પછી એનો વારો, પછી આનો વારો.
હું સમજો નનકા.
હા,
હા, રાખડી માંગે છે મને કહે.
હજી એને એટલી ખબર ન પડે ને, આમ કરાય એને નો હજી ખબર પડે ને.
ભાઈ એમ નહીં, આ તો કીધું આમ જ કરી, આમ કરી, આમ કરી.
પણ એ હજી એને નો ખબર પડે હરવે ના હરવે શીખવાડ આવે.
પણ આપણે એટલે કઈ તો એમ ખબર પડે ને કે ભાઈ આમ કર.
હમણાં આ કોથળીને લઈ લીધું.
છોકરી વગર.
મને ખબર હોય દીવો આમ આમ કરતો.
હા, કુવા કુવા.
પેડો ખવડાવજે, ખવડાવ નહીં વિવેક્યાને.
ઈ આવ્યા.
હું બી આગળ રાખ ને.
બાપુ બોલે છે.
ખવડાવ, અડધો ખવડાવ થોડો.
બરાબર.
આ શું છે?
હા એમ હું જો
હાલી બાજુ જઈ.
પેલા તું ક્યાં ગયો તો?
હાલો.
બસ.
તું ક્યાં ગયો તો?
આજે સામું જોઈ ગયા હો, મારી ભાઈ,
દીવે હરતો નહીં.
હા, દીવો આખો આ કાઢી નાખો તો હરગી ગયો.
ફોટો પાડે તારો.
હવે અમે ઓલે ગયો.
આરતી ઉતારી નો જાય અમારે કેવનભાઈની.
બેનને કેળો ખવડાવજે હો.
જઈ જઈ તો ખવડાવજો હો, શરદી
પેડો ખવડાવ,
જરી જરી
થઈ જાય.
જરીક જ ખવડાવ દે.
જરીક જ.
દે તું હમે દે ને
તું જે જરીક
એમાં બે કટકા કરી નાખ, એમાં એક ભાઈ દઈ દે.
એમાં કાપી લે, એમાં બે કટકા કર નાખ. હવે દે.
એક રાખી મારી કે ભાભી રાખી.
હમું જોવો ને હરખું આવે.
સામું જો, સામું જો.
ભાઈ, આમ આમ જો આમ. હવે તો કાકા સીન વયો ગયો ના. હમણાં ફોટો પાડો. હાલો હાલો, આવતા હાલ બેટા.
હા બેડી, આ મોરો ભીમા દીકરો.
એ તો ક્યાંય છે જ બેઠો.
આપણે મનસુખ મનસુખભાઈ
નથી પંચાસી ગયા ઈ ઓલી કાલે ગઈ.
તું તો આમ બહુ.
નથી
મોરી બેસ દેવાંશ.
જો દીવો આમ નાખો લઈ ગયો.
એ હાંડિયા ઊભો થઈ જાય ને તું, તારું કાંઈ કામ નથી આ.
હજી કિસ્સું બાંધવાની
બાંધ ને.
તો હું આખો પકો આખો નવો હે ગાડી આગળ છે ઈ હવે ગાડી માથે
બે બેનને દઈ દે.
એન માથે હાથ રાખ, ઓલો ઓલો હાથ રાખ આમ.
માથે
હા એમ.
તેની તેની
હા ભલે હાલે.
આમ સમજો.
આ તેની. હાલો.
બસ.
હવે આને બાંધે દેવાંશી.
દઈ દો પૈસો દઈ દે.
ખાઈ લો.
આને બાંધ દેજો.
હા, નનકો છે નનકો.
હા.
નાનો ભઈલો છે.
વાહ કે હું.
એ બધો હાલ તારો હારો હોઈ ગયો.
હરખી જો તો બા.
બે ટાંગા થઈ ગયા.
હાલે. એને ઈ છે એને હંધાઈને જોઈન કરવા દે, નકર કાંઈ ન કરવા દે. તો કઈ આ કાંઈ કરે એટલે મને કરવું.
હમ હમ.
તો સંદીપ નનકો તો બાંધી જ ગા. 12 મહિનાનો નતો.
હા હા. બા એમ બાંધે પછી તો ઈ હરખી કરી નાખે. બસ માથે હાથ રાખ અને જરીક ખવડાવી દે જરીક.
ના, નથી ખવડાવ થોડી.
જીરી કાઢ. જીરી.
નહીં ખાવ.
મમ છે, મમ સંદીપ.
નહીં ખાય કાંઈ નહીં તો માથે ખાલી હાથ રાખ. હા. બસ.
બંધાઈ ગઈ ને?
એના લુગડા બદલાઈ નાખ જા.
આમ ચોખા તોડાય. જોઈ લે લે ચોખા આમ. લે આમ ચોખા લઈને આમ તોડાય.
જા. બસમાં હે.
આમ ગમે તે બાંધવાની જ છે ને.
બાંધી બાંધી જ બાની છે.
અરે આ બાંધ. હા એ ભાઈ.
હા, એવડી થોડી બાંધે તો હાલે.
બાંધાવો બાંધાવો ને નહીં હજી ફાવે.
હા, હજી મને ખબર નથી.
હા.
પાડી દીધો.
શું થયું?
પૈસા.
સારું કર્યું, બરોબર.
એ હોય વેચું જાય કેવું ઓગળી ગયું તો બસ તો ઓગળી ગયું થોડાક છે ને.
હાલો જાઓ, ઊભો થઈ જાય. ખટારો લઈને વહી જાય. હાલ ખેલા
હાલ તું ગાડી ભરી હવે, હાલ ટાંકો કરતો.
ઓરો આવતો રહે.
અને ભાઈ અહીંયા ઘરખન કાઢતો તો મારતો.
એમ ન કરે.
બાજાકડા કા બધા.
હાલો.
એ વિવેક.
50, એક 20ની નોટ અને એક 10ની નોટ અને એક 10નો સિક્કો.
દેખાય મારે
જાવ હાલે ખીચું 100 રૂપિયા દે દે.
ઘરે જઈને મને 200 પાછા દઈ દે.
દુખતું નથી.
ખુલ્લા નાખવાના હો ને. હવે આ આવતા રહ્યો. એ તો મમ્મીને દઈ દે પૈસા.
મૈયા
બહુ બહુ ફેલાઈ ગયું.
પૈસા દ્યો.
કૃષ્ણને દઈ દો.
તું કેમ એક બે દે ને લાઈ ભૂખ લાગી, ખાવું છે બાપુ સાઈઝ
હું જો કાંકડી પડી છું ભાઈ.
બાપુ સાઈઝ લેવો પડ્યો.
હા, કાકડી ઓલ પડી હતી.
ચાલ તો ખાય તા.
પેલ પર જબલું મૂક્યું જ દક્ષાબેન.
હવે જાઓ.
હે.
કાકડી જબલું નતું મૂક્યું.
કાંઈ નહીં, કાંઈ નહીં.
આવતો સાવ. ચાંદલો કર,
મને ખાવા દે ને, પણ તું લેવા દે બીજા.
તું ભાઈ ઘડી ખમીને ખાવ ભાઈ, ઉભો દે ઊભી રહી.
ચાંદલો કર, ચાંદલો કર. હવે શીખ. હાલ ઓળા તો ઘણો ચાંદલો. હવે ચોખા ચોય.
ચોખા તો. હા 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 હા.
હા, ભલે આવ્યું લે.
હા, જો આમ આમ રામ રામ કરે.
હાલે હાલે રાખડી બાંધ.
એ તો કેતો ને કેતી હતી, હું રાખડી બાંધીશ, ચાંદલો કરીશ, રામ રામ કરીશ.
ના.
સામાન આવ્યો, મને ખબર નથી.
સાવનમાં તો સાવન આવે ને ભાઈ.
સંદીપભાઈ ની મૂળમાં ગાડી.
પૈસા દઈ દે.
પૈસા દે દે.
કિસુન દેવા.
હાલો, પાછું ચાંદલો ફેરાય ઓરો.
હલે ઓરો બે ઢાંઢા.
વિવેકને બાંધવાની છે ને? કે આમાં વિવેક બેસી ગયો અહીંયા.
બાંધવાની જોઈએ ને, લે.
વિવેકને જો કેટલી બેનું છે?
બાપા જેટલી બેનું છે, 10 બેનું તો છે મારી જેમ.
એ બાપાને નવ બેનું રાખડી બાંધે. હા, જો એના હાથમાં નવ રાખડી.
હજી એક રાખડી વિકાસ બાકી છે ને, વિકાસને લાવ.
વિકાસ.
લાવ.
ના, હવે જ બાકી છે. એક જ છે હવે.
અમારા કાકા
હા, એક જ બાકી છે.
બીજી કોઈ રાખડી બાંધવા ના આવતી. મારા પેલાથી બાંધે. નાનો પડે ને પેલાથી રાખડી બાંધવા આવે. નવ બેનું છે, કાકા મોટા બાપા.
અને એમાં ઠીક ને
કાંઈ નહીં, હું કોઈ એક વતન મોટા થયો ને ત્યાં કોઈ એક જ બાંધતો. એના બને
એ માથું આવ્યું ઘડી કાઢ બધું હતું.
અને ના, અને અમે બે બેન નથી ને ઓલી ગુમતી બેન છે ને, તો પહેલેથી બાંધે છે વર્ષોથી. એટલે તો એની તો હોય જ, કેમ ઈ મોકલાય હજી.
આપણે ગયા હતા ઈ.
હા, આ એના વાસ્તુ લીધું તમારો ફોન આવ્યો, અમારો ફોન આવ્યો.
અમે કાંઈ નથી કીધું, અમે ક્યાંય નહીં. મેં કીધું જ નહીં, હવે લગ્નમાં ગયા હતા. મેં તમારા માયવા હોય ત્યાં જવાનું, નથી ક્યાંય નહીં જવાનું. એટલે કેમ
તું સીન લઈ લે, તું આ વીડિયો ઉતારે જ છે કા?
ના, ચાલુ જ છે, હાલો.
મને કેવું નહીં, ફોન નહીં કરવો.
આ બીજા બે નગર બીજા. બે પછી બાંધી બાંધી હવારે. બીજા.
એને હોય વાડીએ જતા રહેવું કે
શૂટિંગ આવે જો. એમ ચાલો.
આમ આમ આમ.
આમ આમ આમ. હા, હવે વધારે નાખ ચોખેથી, વધારે નાખ હવે. વધારે નાખ ચોખેથી, નાની નાની. બસ હવે કેટલા
કેટલો કરવો હે ઓલાને કપાળ કરી નાખ્યું જો.
હાલે, આ ચોખા ઉડાડ. ઉડાડ. પેલા. ઉડાડ.
ભાઈ
રામ રામ કરો.
એને કેવી ખબર પડે છે?
હા, જો હા, એટલે તો હરમેશ આ જો હરમેશ કરે. અને.